આપણી વચ્ચે અમારો પરમ ગૌરવ અને ભાગવતના પરમ આચાર્ય, પરમ વક્તા, ભાગવત આચાર્ય, અમારા પરમ સ્નેહી એવા પરમ પૂજ્ય શાસ્ત્રી શ્રી રણછોડભાઈ શાસ્ત્રી અહીંયા પધારે. એકવાર જોરદાર તાલીઓથી આપણે સ્વાગત કરી લઈએ. પધારો શાસ્ત્રીજી. કથાને અમે વિરામ આપ્યો છે એટલે આપણા આશીર્વચન જ લેવાના છે, એટલે કારણ કે આપણા સમયમાં પાબંદી હોય છે. એમની સાથે અમારા હાર્દિકભાઈ શાસ્ત્રી પણ છે. એકવાર તાલીઓથી અમને વધાવી લઈએ. વંદન. હા, આવી જાઓ. અહીંયા તો દ્વાર ખુલ્લા હોય છે ને અમારે તો, તો રાયમલ બાપાનો દ્વાર છે. એમની સાથે અમારા વર્ષોનો જેનો નાતો છે, navdurga production, અમારે શામજીભાઈ આહિર, એકવાર જોરદાર તાલીઓથી વધાવી લેજો.
બોલે ભાગવત ભગવાન કી, કૃષ્ણ કનૈયા કી.
જય. સાહેબ, ભાગવત આચાર્ય આપણી કથામાં પધારે, કોઈ સંતો પધારે, એ જ આપણી કથાની સફળતા છે. આપણી સફળતા છે. અતિથિ દેવો ભવ. આ અતિથિના રૂપમાં આપણે ત્યાં અહીંયા, અને એ પાછા આપણે ભાગશાળી છીએ, કારણ કે મને સૌથી આ દુનિયામાં વાલામ વાલું જો કોઈ હોય ને સ્થાન, તો એ બદ્રી વિશાલનું છે. સૌથી પ્રિયમાં પ્રિય કોઈ સ્થાન હોય તો, મને જો વાલું કોઈ સ્થાન હોય તો એ બદ્રી વિશાલ છે. અને એ બદ્રી વિશાલમાં કાલે જ katha પૂરી કરીને આવ્યા છે. એટલે શાસ્ત્રીજી, જય બદ્રી વિશાલ, આપણા ચરણોમાં કોટી કોટી પ્રણામ. કારણ કે જેને બદ્રીની કૃપા થાય છે, નારાયણની કૃપા થાય છે, એ જ ત્યાં પહોંચી શકે છે, એ જ ભગવાનની વાણીને પ્રગટ કરી શકે છે. હા, એટલે ખૂબ કૃપા જેના ઉપર હોય, એટલે આપણે ભાગશાળી છીએ. આપણે એમની વાણીનો પણ સત્સંગનો આપણે લાભ લેશું, કારણ કે સમયની બહુ પાબંદી રહી, બહુ મોડું થઈ ગયું છે. છતાં પણ અહીંયાથી જ કહી દઉં, એમનું સન્માન અને એમની વાણીનો પહેલાં લાભ લઈ લઈએ, પછી સન્માન પછી કરીએ આપણે. એટલે પૂજ્ય શાસ્ત્રીજીને વિનંતી કરીશ કે આપ પધારો અને આશીર્વચન મારા સર્વે ભક્તોને આપો. પરમ પૂજ્ય શાસ્ત્રીજી રણછોડભાઈ શાસ્ત્રી, એકવાર જોરદાર તાલીઓથી વધાવી લઈએ.
નિજાશ્રિતાનાં સકલાર્તિહંતામ સધર્મ ભક્તેરવનમ વિધાતા. દાતા સુખાનાં મનસેપ્સિતાનાં તનોતુ કૃષ્ણાખિલમંગલમ કુરુ, તનોતુ કૃષ્ણાખિલમંગલમ કુરુ, તનોતુ કૃષ્ણ. બોલીએ ભાગવત ભગવાન કી જય, ગૌ માતા કી જય, ગંગા મૈયા કી જય, બદ્રી વિશાલ ભગવાન કી જય. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર મહાદેવ હર. પરાત્પર બ્રહ્મ અકારણ કરુણા વરુણાલય શબ્દ દેહ સ્વરૂપ વાંગમય સ્વરૂપ ભગવાન ભાગવતજીના ચરણોમાં સાષ્ટાંગ કોટી પ્રણામ, દંડવત. અને વ્યાસપીઠ ઉપર બિરાજિત અને મારા અગ્રજ, હું તો એમનો અનુજ છું, કારણ કે જ્યારે હું katha ભણતો હતો ત્યારે તો એમની કથાઓ થતી હતી. બે હજાર બેમાં હું દસમા કે અગિયારમામાં હતો ત્યારે પૂજ્ય ધનેશ્વર બાપુના બેનરો થરાની એક બસની પાછળ લાગેલા હતા અને ત્યારે આપની ભાગવત katha થતી હતી જ્યારે હું દસમા અગિયારમામાં હતો. એટલે પૂજ્ય ધનેશ્વર બાપુ જે મારા અગ્રજ છે અને કથાના બહુ વિદ્વાન વક્તા છે, અને બીજું તો શું કહી શકાય, પણ વિશેષ અવાજના ધની છે, રાગના ધની છે અને શબ્દના ધની છે, એવા પૂજ્ય ધનેશ્વર બાપુના ચરણોમાં, વ્યાસપીઠના ચરણોમાં સાષ્ટાંગ કોટી પ્રણામ. સાથે ઉપસ્થિત સંગીતજ્ઞ જેમાં સરસ્વતીની ઉપાસના કરનારા છે, આપને પણ પ્રણામ વંદન. અને દૂર દૂરથી પધારેલા સૌ શ્રોતા ભાઈ બહેનો, મહેમાનગણ, અતિથિગણ અને આ કથાના વિશેષ યજમાનગણ, વિશેષ સૌભાગ્યગણ, આપ સૌ અને અહીંયા પોટથી ઉપર બિરાજિત અમારા સૌ વિપ્રવૃંદો, હરેશભાઈ શાસ્ત્રીથી લઈને બધા જ અમારી સાથે હાર્દિકભાઈ npstudio અને મારા કનુભાઈ જે હારજીની કથાના યજમાન પણ હતા એ પણ પધાર્યા છે. તો આપ સૌને, ભાઈ ભરતભાઈ જોશીજી, આપ સૌને પ્રણામ વંદન. live ટેલિકાસ્ટ સાંભળી રહેલા એમને પણ ખૂબ ખૂબ પ્રણામ વંદન. ભોજનનો સમય થયો છે ને ભાષણ કરવું એ યોગ્ય નહીં, પણ અહીંયા આવી જ ગયો છું ને પૂજ્ય બાપુએ, પૂજ્ય શાસ્ત્રીજી મહારાજજીએ મને માઇક આપ્યું છે તો બે મિનિટ આપની લઈ લઉં છું. ભાગવતની katha ગંગાના કિનારા ઉપર સાંભળવા મળે એ પરમ સૌભાગ્ય છે, પરમ સદભાગ્ય છે. જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત, એવું આપણું ભાગવત કહે છે કે જન્મ જન્માંતરના પુણ્યનો ઢગલો થાય. સાંભળજો બરાબર શબ્દ, જન્મ જન્માંતરના પુણ્યનો ઢગલો થાય ત્યારે ભાગવતની katha ગાવા અથવા તો સાંભળવા મળે છે.
કોઈ એમ કહે કે ભાગવતથી શું મળે, તો લોકો એમ કહે કે ઓહો પુણ્ય મળશે, katha કરાવીએ, કથામાં જઈએ, પુણ્ય મળશે. પુણ્ય નહીં મળે. પુણ્ય હશે, પુણ્યનો ઢગલો થશે ત્યારે જ ભાગવત મળશે. એવું ભાગવત કહે છે, જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. તો ત્યારે ભાગવત મળે છે. તો કે ભાગવતથી શું મળશે? તો કે ભાગવતથી મૃત્યુ મહોત્સવ કરવાનો જે રસ્તો છે એ મળશે. મરણને મહોત્સવ કરવા માટે, જેમ આપણે જન્મ્યા તેથી આખું જગત હસતું હતું કે ફલાણાને ત્યાં દીકરી થઈ, ફલાણાને ત્યાં દીકરો થયો, પણ આ જગતમાંથી જ્યારે આપણે નીકળીએ ત્યારે આખું જગત રડતું હોય અને આપણી ક્યાંક ખૂટ વર્તાતી હોય, એવું જીવન જીવતા કોઈ શીખવાડતું હોય તો એ ભાગવત છે. એટલે તો કહે છે, પિબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા, મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. માટે વારંવાર આ ભાગવતને પીતા રહો. એવા રાયમલ બાપાનો આશ્રય લઈને જ્યારે આપણે બેઠા છીએ, રાયમલ બાપાની કૃપા આપણા ઉપર જ્યારે છે, ત્યારે સ્વાભાવિક રીતે આપણું પરમ સદભાગ્ય છે અને પરમ સૌભાગ્ય છે કે આપણને આ દિવ્ય katha સાંભળવા ગંગાના તટ ઉપર મળે છે. એક તો ભાગીરથી ગંગા વહી રહી છે અને એના કાંઠે આ ભાગવતી ગંગા વહી રહી છે. અહીંયા ભાગ ભાગીરથી છે, ભગીરથજીએ જે લાવી છે એ ગંગા, અને બીજી પૂજ્ય શાસ્ત્રીજીના મુખેથી, પંડિતજી મહારાજના મુખેથી ભાગવતી ગંગા વહી રહી છે. તો ભાગવતી અને ભાગીરથી બંનેનો કિનારો ત્યારે મળે છે જ્યારે જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. જન્મ જન્માંતરના પુણ્યનો ઉદય થાય ત્યારે આ ભાગવત મળે છે. એવી આ દિવ્ય ભાગવત કથાને આપ સૌ સાંભળી રહ્યા છો. મને તો સદભાગ્ય એવું હતું કે બે શબ્દો સાંભળવા મળશે, પણ સારું થયું પંડિતજી મહારાજે કહ્યું કે હમણાં જ પૂર્ણ કર્યું છે, કંઈ વાંધો નહીં, સમય વધારે થયો. મને આવવામાં થોડું લેટ એટલા માટે થયું કે વચમાં હું બાપુ આવ્યો હતો, પણ ત્યારે આપનું જરા અહીંયા એટલે હું પાછો બીજું નિમંત્રણ હતું સત્શ્રીને ત્યાં, એમની katha અહીંયા ચાલી રહી છે સુરતથી, સત્શ્રી જે સ્વામીના સંત છે, તો ત્યાં જતા રહ્યા અને ત્યાં katha સાંભળી અને ત્યાં પૂર્ણ કરી. હજુ તો આરતી નહોતી કરી, પણ ભાગ્યા અહીંયા કે હાલો બે શબ્દો સાંભળવા મળી જાય, પણ સાંભળવા તો મળ્યું નહીં, સંભળાવવા મળ્યું એવું થયું. આવ્યા તા મળવા અને બેસાડ્યા ઘંટડી ઉપર દળવા. એવું પંડિતજી મહારાજના ખૂબ ખૂબ આશીર્વાદ આપણા બધાના ઉપર રહે, રાયમલ બાપાની ખૂબ કૃપા આખાય પરિવાર ઉપર રહે અને અમે સૌ રાયમલ બાપાની કૃપાને પ્રાપ્ત કરતા રહીએ. ભાવ સાથે પુનઃ એકવાર જયઘોષ કરી મારી વાણીને વિરામ આપું. બોલ રાયમલ મહારાજ કી જય, રાયમલ બાપા કી જય, ગૌ માતા કી જય, ગંગા મૈયા કી જય. નમઃ પાર્વતી પતયે હર હર
મહાદેવ.
જય સિયારામ, જય શ્રી રાધે, જય ગૌ માતા.
વાહ વાહ.
કે ભગવાનને આપણને આટલો મોટો અવસર આપ્યો છે. અવસર કેવો કહેવાય કે સુવર્ણનો કહેવાય. સુવર્ણનો અવસર કરેલો છે અને પ્રાપ્ત થયેલો છે. તો પૂજ્ય રણછોડભાઈ શાસ્ત્રીજીના સન્માન માટે નારાયણભાઈને વિનંતી કરું કે આપ શાસ્ત્રીશ્રીનું સન્માન કરે અને ધનાભાઈ સરપંચશ્રીને વિનંતી કરું કે પૂજ્ય હાર્દિકભાઈ શાસ્ત્રીજીનું પણ સન્માન કરે વ્યાસપીઠ ઉપર આવીને. અને એમની સાથે પધારેલા એનપી સ્ટુડિયોના યશભાઈ, પ્રકાશભાઈ અને શામજીભાઈ ત્રણે પણ આપનું સન્માન સ્વીકારજો.
આવો આવો,
આપણે જુઓ, બધી વસ્તુ ફ્રી મળે ને તો આપણે વાપરીએ, તો તાળીઓ પણ ફ્રી છે. તાળીઓ વગાડીને એમનું સન્માન કરીએ. બોલી ભાગવત ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય,
ગુરુ મહારાજની પ્રસાદી, બાપાની પ્રસાદી.
ગંગે માત કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સદગુરુ મહારાજ કી જય, ભાગવત ભગવાન કી જય.